નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની જે 20/1/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો જે વિડીયો છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે તારીખ 20/1/2024ના રોજ. તેમજ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ જે એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો અને આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ મેળવી લેજો, અથવા તો નીચે પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળી જશે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તમે જોઈ શકો છો કે આ જે એકમ કસોટી છે તે પાઠ નંબર 5, 6, 11 અને 16 ઉપરથી લેવાવાની છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, ગૌતમ બુદ્ધે સર્વપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, સારનાથમાં. બીજું, ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સરપંચ. ત્રીજું, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું કેટલી વખત ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 2 વખત. ચોથું, ગ્રામ સભાના અધ્યક્ષ કોણ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સરપંચ. પાંચમું, તાલુકા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 32. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, પર્વતો સમુદ્ર સપાટીથી લગભગ ખાલી જગ્યા મીટરથી વધુ ઊંચાઈ ધરાવે છે. તો જવાબ આવશે 900 મીટર. બીજું, ભારતનો હિમાલય ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. તો જવાબ આવશે ગેડ. ત્રીજું, યુરોપનો અલ્પ્સ ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. તો જવાબ આવશે ગેડ. ચોથું, રોકી પર્વત ખાલી જગ્યા અમેરિકામાં આવેલો છે. તો ઉત્તર અમેરિકામાં. પાંચમું, એન્ડીઝ પર્વત ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. તો જવાબ આવશે ગેડ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, બુદ્ધ અને જૈન બંને ધર્મના લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. તો જવાબ આવશે ખરું. બીજું, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તો જવાબ આવશે ખોટું. ચોથું, કપિલવસ્તુના ક્ષત્રિયો લિચ્છવી જાતિના હતા. તો ખોટું. અને પાંચમું, બુદ્ધનો અર્થ જાગૃત કે જ્ઞાની થાય છે. તો જવાબ આવશે ખરું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, મામલતદાર કઈ કક્ષાના વહીવટી અધિકારી છે? તો મામલતદાર તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. બીજું, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. ત્રીજું, મહાનગરપાલિકામાં કેટલા ટકા મહિલા અનામત સભ્યો હોય છે? તો મહાનગરપાલિકામાં 50% મહિલા અનામત સભ્યો હોય છે. ચોથું, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કોને કહે છે? સ્થાનિક સ્વરાજ્યનો વહીવટ કરતી સંસ્થાઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહે છે. તારીખ 20/1/2024ના રોજ ધોરણ 6ની ઓરિજિનલ પ્રશ્ન બેંકના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર 20/1/2024ના રોજ સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી વિષયની જે એકમ કસોટીઓ છે તેના સમગ્ર પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે. આ સોલ્યુશનની પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને જો વોટ્સઅપ પર તમારે સમગ્ર સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો 7046222254 અહીંયા આપણને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું, ગ્રામ પંચાયતની રચના કેવી રીતે થાય છે? તો ગ્રામ પંચાયત એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સૌથી પાયાનો એકમ છે. સામાન્ય રીતે 500થી 25,000 સુધીની વસ્તી ધરાવતા ગ્રામોમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. તેની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. ગ્રામ પંચાયતમાં સભ્યોની સંખ્યા ઓછામાં ઓછી 8 અને વધુમાં વધુ 16 હોય છે. આખા ગામને વોર્ડોમાં વહેંચવામાં આવે છે. ગામના મતદારો દરેક વોર્ડમાંથી એક ઉમેદવારને ચૂંટે છે. સરપંચની ચૂંટણી ગામના નોંધાયેલા બધા મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને ચૂંટે છે. ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી. આ રીતે ગ્રામ પંચાયતની રચના થાય છે. બીજું, સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા કારણોસર થયું? તો કલિંગના યુદ્ધના પરિણામો જોઈને સમ્રાટ અશોકના હૃદયમાં અત્યંત દુઃખ થયું. તેના વિજયનો આનંદ ઉડી ગયો. તેના મનની શાંતિ ચાલી ગઈ. અનેક રાતો તે ઊંઘી શક્યો નહીં. તેને ઘણા સંતાપ અને પશ્ચાતાપ થયો. તેને સમજાયું કે યુદ્ધમાં મેળવેલો વિજય એ સાચો વિજય નથી. આટલા બધા માણસોને મારીને મેં શું મેળવ્યું? લાખો સ્ત્રીઓ અને બાળકોના નિશાસાજને એ સમયે બૌદ્ધ સાધુ ઉપગુપ્ત સમ્રાટ અશોકને સત્ય, અહિંસા, કરુણા અને સદાચરણનો ઉપદેશ આપ્યો અને ઉપદેશથી તેને અપાર શાંતિ મળી. પરિણામે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું. દોસ્તો, ફરી વખત મળીશું આપણે 20/1/2024ના રોજ, જ્યારે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે.